ગુજરાત માર્ગ અને મકાન મંત્રી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પોતે છે, તેમ છતાં રાજ્યમાં સૌથી વધારે ભ્રષ્ટાચાર, લાપરવાહી અને લોલમ લોલ માર્ગ અને મકાન વિભાગમાં ચાલી રહી છે. રાજ્યમાં અવારનવાર પુલ તૂટવા, રોડ બેસી જવા, મકાન ધરાશાયી થવા જેવી ઘટનાઓ સામે આવે છે. આ થવા પાછળનું કારણ ખરાબ અને હલકી ગુણવત્તાવાળું મટીરીયલ વાપરવું છે. આ સ્થિતિ માટે ભાજપના નેતાઓ અને ભ્રષ્ટ અધિકારીઓ જવાબદાર છે, પરંતુ સરકાર દ્વારા તેમની સામે કોઈ પગલાં લેવાતા નથી, જેથી ભ્રષ્ટાચાર વધતો જ જઈ રહ્યો છે. ત્યારે હવે તો હદ થઈ ગઈ. અમદાવાદ જેવી સ્માર્ટ સિટીમાં કરોડોના પ્રોજેક્ટમાં પ્લાસ્ટિકના સળિયા વાપરીને ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો હોવાનું સામે આવ્યું છે. ગુજરાત કોંગ્રેસ પ્રવક્તાએ વિડીયો જાહેર કરીને જણાવ્યું છે કે અમદાવાદનો ભ્રષ્ટાચાર જોઈ શકો છો. કર્ણાવતી ક્લબની સામે ઇસ્કોન સર્વિસ રોડ ઉપર નાળાનું બાંધકામ થઈ રહ્યું છે, પ્લાસ્ટિકના સળિયા વાપર્યા છે. કોંગ્રેસ પ્રવક્તાએ માંગ કરી છે કે આગળના દિવસોમાં આ બાબતે તપાસ થાય અને અધિકારી, બિલ્ડરો અને કોન્ટ્રાક્ટરો હોય તેમની સામે કાર્યવાહી થાય તેવી માંગ કરી છે. ગુજરાત કોંગ્રેસના નેતા એક વિડીયોમાં ભાજપ સરકાર પર ગંભીર આરોપો લગાવી રહ્યા છે. આ વિડીયોમાં પ્રવક્તાએ દાવો કર્યો છે કે અમદાવાદના કર્ણાવતી ક્લબની સામે ઇસ્કોન સર્વિસ રોડ પર કરોડોના ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટમાં પ્લાસ્ટિકના સળિયાનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જે જનતાના ટેક્સના પૈસાનો દુરુપયોગ અને ભ્રષ્ટાચારનો પુરાવો આપે છે. બાંધકામમાં પ્લાસ્ટિકના સળિયા વાપરવામાં આવ્યા છે, જે ગુણવત્તા સાથે ચેડા કરવાનો અને ભ્રષ્ટાચારનો સ્પષ્ટ પુરાવો છે. વિડીયોમાં જોઈ શકાય છે કે જ્યારે કોંગ્રેસ નેતા આ સળિયાને તોડે છે ત્યારે તે ફટાક લઈને તૂટી જાય છે. આ જોઈને જ આપણે અંદાજ લગાવી શકીએ છીએ કે આ બાંધકામ કેટલું નબળું બનશે. આ ઘટના દર્શાવે છે કે ભાજપનું શાસન હવે ભ્રષ્ટાચારનું કેન્દ્ર બની ગયું છે. તેરસો કરોડના આ પ્રોજેક્ટમાં પ્લાસ્ટિકના સળિયા વાપરીને જનતાની સલામતી અને નાણાં સાથે ખિલવાડ કરવામાં આવી રહ્યો છે. આ બતાવે છે કે ભાજપને ગુજરાતના વિકાસ કે જનતાની સુરક્ષાની કોઈ ચિંતા નથી, ફક્ત પોતાના હિતોની ચિંતા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.